Hello YouTube family, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અત્યારે 12:30 વાગી ગયા છે અને આપણે vlog ચાલુ કરી દીધો, કેમ કે સવારનું આપણે થોડું કામ હતું, એ કામમાંથી અત્યારે છૂટા થઈ ગયા છે ને આપણે બ્લોગ ચાલુ કરી દઈશું. અને જો આજે જે આપણા ચેલેન્જરો છે તો ભણવા વયા ગયા છે, 1:30 વાગ્યાને રિસેસ પડશે એટલે 1:30 વાગે આવી જાય. ને મસ્ત મજાનું જો આપણે જમી લીધું છે, જમીને આપણે હવે થોડા ફ્રી થઈ ગયા છે એટલે થોડા આરામ કરી લઈએ અને પછી આરામ કરી અને પાછું કામે જવાનું છે. ત્યાં સુધીમાં આપણા ચેલેન્જરો આવી જાય. તો હવે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, અત્યારે 5:15 વાગી ગયા છે અને જો આપણા ચેલેન્જરો ભણીને સ્કૂલેથી આવી ગયા છે. જો નાસ્તો પાણી કરી ને જો પાણી પીવાનું ચાલુ કરી દીધું આ લોકોએ. નાસ્તો કાંઈ આપણે કાંઈ ચેલેન્જ કર્યો નથી, કેમ કે આ થોડું કામે હતું ને હવે કાલના બ્લોગમાં એ બધું કંઈ નવું હશે તો એ આપણે લાવશું. અને જો ભાજી સુધારવાનું કામ ચાલુ થઈ ગયું છે, કેમ કે આજ આપણે ભાજીનું શાક, રોટલો ને દૂધ બનવાનું છે ખાવામાં. અને જો અહીં તો ઓલરેડી ખાવાનું મારે હીરબેને ચાલુ થઈ જ ગયું છે, કેમ કે એ ગાંઠિયા ખાવાનું ચાલુ થઈ ગયું, કેમ કે એને ભૂખ લાગી ગઈ ને સ્કૂલેથી આવીને એટલે. અને જો અમારા ધારાબેન જો પાણી પીસ તો સમસીએ પીસ, કાં એ કેમ સમસીએ પીવાનું? સમસીએ કેમ પીસ?
નાની છે ને એટલે.
5 થઈ ગયા. તો આજ તો હવે આજના બ્લોગને આપણે અહીં એન્ડ કરી દઈએ. તો હવે કાલે મળશું પાછા નવા બ્લોગમાં. જો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. તો મળીએ પાછા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.